એક વખત એક એદી છોકરો હતો. એના બાપે કીધું કે બેટા, તું ભણવામાં દસમામાં દસ વખત ફેલ થયો. તો એ છોકરો હોંશે હરખે બોલ્યો, હા. બેટા, તને બારગામ ભણવા મોકલ્યો પણ તું કોઈ દાડો પાસ થયો નહીં. છોકરો કે હા. પછી કે બેટા, હવે તને કોઈ કામે રાખવાવાળા મને જડતા નથી. એક વખત તને હોટલમાં મેલ્યો પણ હોટલની રકીબીઓ બધી તે ફોડી નાખી, હોટલવાળે તને કાઢી મેલ્યો. તો હવે દીકરા, તું કરીશ શું? અમે તો આ ખેતી કરી અને અમારું પેટનું ભરણ પોષણ કર્યું અને તને નાનેથી મોટો કર્યો. તારે હજુ બેનું છે, એ બેનાના લગ્ન કરવાના, આ તારાથી એક નાનો ભાઈ છે એની જવાબદારી પણ તને સોંપવાની. અમે તો હવે ઘરડા થયા અને હવે અમે તો ભગવાનના ઘરનું તેડું આવશે એટલે અમે તો જતા રહીશું. એટલે દીકરો બોલ્યો, હા. તો હવે સાંભળ, તારે હવે કશું કરવાનું નથી, માત્ર આપણી જે આ ખેતી છે એ ખેતી તારે સંભાળવાની છે. એટલે હવે તું જા અને ખેતરે જઈ અને ખેતરની ટ્રેનિંગ લે અને ખેતરે આંટો મારતાય. એટલે આ ભાઈને મેલ્યા ખેતરે. આ ભાઈ ખેતરે ગયા એટલે ઝાડ ઉપર ચડી અને સિસોટીઓ પાડવા માંડ્યા અને ચકલા ઉડવાળા ઉડાડવા માંડ્યા. એમાં આ ભાઈની કટેવ સારી નહોતી, એટલે એક દિવસ આ ભાઈને થોડી થોડી લાગતી હતી બીક. એટલે એને વિચાર્યું કે આજુબાજુ કોઈ દેખાતું નથી અને મારા કને હવે આ મસાલો ખાવાના પૈસાય નથી, મસાલો પણ બનાવવો છે, મસાલો મારા કને નથી, તો હવે મારે કરવું શું? એટલે એને પ્લાન્ટ ઘડ્યો કે આજુબાજુવાળા ખેતરવાળાને હું બોલાવું તો કદાચ એના કને મસાલો હશે તો મને બે દાણા આલશે. એટલે હવે એમ તો કહેવાય નહીં કે તમારા કને મસાલો હોય તો મને દેવા આવજો, એવી બૂમ તો પડાય નહીં. એટલે આ ભાઈએ પ્લાન્ટ વાપર્યો, એટલે લેબડા ઉપર ચડી અને કીધું, એ ધોળો ધોળો વાઘ આયો, વાઘ આયો. એટલે આજુબાજુવાળા ખેતરોવાળાને ખબર પડી કે ઓલા યાદીએ કોતો કાચ નહોતી કરી. એટલે ખેતરવાળા દોડી અને અહીંયા કન જઈને ઊભા રહ્યા. તે કહેલા, ભાઈ વાઘ ચો છે?
તે કે હું તો મજાક કરતો હતો. અરે તારી ભલી થાય, અમે આખા આટલા શેઢા વટી વટી આવ્યા, અમને કોટા વાગ્યા, લોહી લવન થઈ ગયા અને તને મશ્કરી હુજી? એટલે કે ઊભા રહો ભાઈ, ચો જો હોત કે હવે તારા કન ઊભું રહેવાય નહીં, તું તો જૂઠું બોલે છે. ના ના કે ઊભા તો રહો, મને મસાલો તો દેતા જાઓ. એટલે ઓલા ભાઈએ કીધું કે તારી ઓલે બોલાયા હતા? ના ના કે વાઘ આવ્યો હતો પણ તમને આવતા આવતા જતો રહ્યો. એટલે થોડો મસાલો આલ્યો અને ભાઈ હેડતા થયા અને એમના ખેતરે પાછા આવ્યા. એટલે આ ભાઈ ખેતરે આંટો મારી અને પાછા ઘરે આવ્યા. એટલે બાપાએ કીધું કે બેટા, કે હા, ખેતરે ચમ રહ્યું? કે સારું રહ્યું હો. આંટો કે માર્યો? કે હા માર્યો. બરોબર. તો રોજડો બોજડો કોઈ આવ્યું હતું? કે ના, કશું કોઈ આવ્યું નહોતું, હું જઉં એટલે કાંઈ ના આવે હો. બરોબર. કે સારું, તો હવે ખેતર તારે બેટા સંભાળવાનું. કે સારું. બીજો દિવસ થયો અને આ ભાઈ ફરીવાર ખેતરે જ્યા અને ખેતરે જ્યા એટલે ફરીને બીક લાજી, આજુબાજુ કોઈ હતું નહીં અને લેબડા ઉપર ચડીને કે વાઘ આયો ભાઈ, વાઘ આયો. આજુબાજુના ખેતરોવાળા દોડી દોડીને આવ્યા કે આજ વાઘ આવ્યો. ચારે બાજુ માણસો બધા આવ્યા. અલ્યા કે ચો હે વાઘ? કે હાલ જ તમે આવ્યા અને વાઘ જતો રહ્યો. અલ્યા એ કે તું જૂઠું ના બોલ. એમ કહીને વરી અવર હવર પાછા હવ હવના ખેતરે જતા રહ્યા. એમ એક દિવસ ગયો અને વાઘ આવ્યો વાઘ આવ્યો કીધું એટલે ખેડૂતો દોડીને આવ્યા. બીજો દિવસ ગયો એટલે કે વાઘ આવ્યો વાઘ આવ્યો, ખેડૂતો દોડીને ગયા. એમ એક, બે અને ત્રણ ને ચાર વખત થયું અને પાંચમી વખત જ્યારે આ ભાઈ ખેતરે આંટો મારવા આવ્યા અને ખરેખર વાઘ આવ્યો એટલે આજુબાજુવાળાને બૂમ મારી કે ભાઈ વાઘ આવ્યો વાઘ આવ્યો. એટલે કોઈ દોડીને આવ્યું નહીં, કારણ કે બધાને ખબર હતી કે એ ગપ્પા મારે છે. એટલે જ્યારે ગપ્પુ મારવું એ પણ વિચારીને મારવું, કારણ કે ગપ્પુ મારતાય આવડવું પડે. અમુક માણસને જૂઠું બોલતા પણ નથી આવડતું. એટલે કે વાઘ આવ્યો વાઘ આવ્યો, તે જ દિવસે ખરેખર સાચો વાઘ આવ્યો અને આ ભાઈને ફાડી નાખ્યા. એ વખત ખેડૂતો કોઈ દોડીને આવ્યા નહીં. આ વાર્તા પણ કહેવામાં આવે છે, ભણવામાં પણ આવતી અને હકીકતમાં પણ સાચી હોઈ શકે, કારણ કે જૂઠું બોલવાની પણ રીત હોય. ક્યારે એ જીવનમાં જૂઠું બોલવું નહીં એવું આપણા દાદાઓ અને દાદીઓ કહેતા, કારણ કે એમનું કહેવું એવું થતું કે જીવનમાં તમે જેટલી વખત જૂઠું બોલો એટલા તમારા જીવનના દિવસો કપાય. જેમ આપણું એક મહિનાનું રિચાર્જ કરાયું હોય અને જેમ અઠ્યાવીસ દિવસ જ વાત થાય અને પછી નેટ ખતમ થઈ જાય એટલે પછી આપણે ઓગણીસ રૂપિયાવાળું રિચાર્જ કરી અને રાતનો ધક્કો મારી સ્ટેટસ બેટસ જોવે એવું કરીએ છીએ. એટલે જે જીવન મળ્યું છે, જૂઠું બોલવાની પણ રીત હોય, હકીકતમાં સત્ય બોલવું, બોલાય એટલું બોલવું, ના બોલાય તો જૂઠું તો બોલવું નહીં.
કોઈકનું સારું થતું હોય તો સારું કરવું, પણ ખોટું તો કરવું જ નહીં. ખોટું કરતાં આપણા ખોટા કર્મો બંધાય છે. એટલે જીવનમાં જે બને તે સારું કરવું. અને આ જીવન, આ મનખો મળ્યો છે એ વારંવાર મળવાનો નથી. એટલા જ માટે તો એક ભજનમાં કીધું છે કે આ મનખા જેવો અવતાર વારંવાર મળવાનો નથી, કારણ કે તમે આ કોઠી છોડી અને બીજી કોઠીમાં જ્યારે જીવરાજા પધારશે એ વખતે એ ચો નાખશે, શું કરશે એની કોઈને ખબર નથી. એટલે જે મળ્યું છે એ માણી લેવાનું. જેટલું આપણા કને છે એ ભાગ્યમાં જે મળ્યું છે એ જ આપણે ભોગવવાનું છે, કારણ કે જે મળવાનું નથી એ ભાગ્યમાં નથી. એટલે જ એક ભજનમાં કહ્યું છે કે આત્માને ઓળખ્યા વિના આ ભવના ફેરા ક્યારેય મટવાના નથી. તમારા આત્માને ઓળખી લેશો તો આ ચોરાશી લાખ યોનિમાં આપણે ફરવું નહીં પડે અને ડાયરેક્ટ આપણને મોક્ષ મળી જશે. એટલે જીવનમાં આવ્યા છો એટલે સારા કાર્ય કરવાના, કારણ કે ખોટા કાર્ય નહીં કરવાના. અને એક ખાસ કહેવાનું મિત્રો, માતાઓ, બહેનો, વડીલો, ભાઈઓ, બહેનો દરેકને કે બધું જ કરજો. કદાચ તમારાથી ના સૂઝે ને તો સાનામાના બેસી રહેજો, બધું જ કરજો, પણ એક વસ્તુ ના કરતા, કારણ કે એ વસ્તુ ખતરનાક કહેવામાં આવે છે. એને કહેવામાં આવે છે પ્રેમ. આ પ્રેમ વિનાશકારી બુદ્ધિ વિપરીત ભવતી, કારણ કે એક વ્યક્તિના કારણે આપણું કુટુંબ, પરિવાર, ભાઈ, બહેન, મામા, કાકા, કાચી દરેકની બદનામી થતી હોય છે. એટલે આજ નહીં તો કાલ, કાલ નહીં તો પછી હવ હવની જગ્યાએ હવ ગોઠવી જવાના છે, કોઈ રહેવાનું નથી. એટલે જીવનમાં સારા જીવન જીવી અને સારું સારું જીવન જીવવાનું અને ભક્તિમય ભાતું બનાય તો ભરી લેવાનું, ના ભરાય તમારાથી એક અગરબત્તી ના થાય તો કાંઈ નહીં, એક વખત દાડામાં રામનું કે પરમાત્માનું તમારા ઈષ્ટદેવનું નામ લેવાનું. અને એ કદાચ તમારાથી ના લેવરાય તો કાંઈ નહીં કે દેખાદેખી નહીં કરવાની, કારણ કે આ સમય હવે જે આવ્યો છે એ ખૂબ જ ભયંકર છે. કારણ કે આ સમયની અંદર જીવવું માણસને બહુ કઠિન બનશે, કારણ કે જે જે કર્મ કરેલા છે એ કર્મનું ફળ અવશ્ય મળવાનું છે. એટલે સારું કર્મ કરજો અને સારા કર્મનું ભાતું ભરજો. જીવનમાં આવ્યા છો એટલે બાકી બસ મોજ શોખ કરજો, સારા સારા કરજો. અમારી ચેનલને શેર ના કરી હોય શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કી.